નમસ્કાર મિત્રો, All Help Guruji દ્વારા એક બિગ અપડેટ લઈને આવી ગયા છીએ. ટેટના ઉમેદવારો માટે ગુડ ન્યૂઝ છે. જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા ટેટ વન અને ટેટ ટુના ઉમેદવારો માટે વિદ્યા સહાયક ભરતી જે છે એનો સંભવિત કાર્યક્રમ જે છે તે પસંદગી સમિતિ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે. આપ ટાઇટલ જોઈ શકો છો, વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી અને અન્ય માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ તથા ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યા સહાયક ભરતી વર્ષ બે હજાર પચીસ, એટલે કે જે બે હજાર ચોવીસની ભરતી અને જે બે હજાર પચીસ દિવ્યાંગજનોની ભરતી, બંનેનો જે કાર્યક્રમ છે તે પસંદગી સમિતિ દ્વારા આપી દેવામાં આવ્યો છે. તો કાર્યક્રમની વાત કરીએ તો જે દિવ્યાંગજનો માટેની ખાસ ભરતી ઝુંબેશ છે એની ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ કરવાની તારીખ છે પાંચ પાંચ પચીસ અને જિલ્લા પસંદગી જે છે એ દસ પાંચ પચીસથી શરૂ થઈ જશે. અન્ય માધ્યમ ધોરણ એકથી આઠમાં બાર પાંચ પચીસના રોજ ફાઇનલ મેરિટ એની પ્રસિદ્ધ થશે અને જિલ્લા પસંદગી જે છે એ પંદર પાંચના રોજ શરૂ થઈ જશે. સામાન્ય ભરતી આપણે જે ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમની છે વિદ્યા સહાયકની, એ સત્તર પાંચ પચીસના રોજ ફાઇનલ મેરિટ યાદી આવશે અને બાવીસ પાંચથી જિલ્લા પસંદગીઓ શરૂ થઈ જશે. જ્યારે ગુજરાતી માધ્યમ સામાન્ય ભરતી જે ધોરણ છથી આઠની છે એની ફાઇનલ મેરિટ યાદી જે છે એ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ આવશે અને જિલ્લા પસંદગીઓ જે છે એ પાંચમી જૂનના રોજ શરૂ થઈ જશે. એટલે આશા રાખીએ કે ઝડપી પ્રક્રિયા જે છે ખૂબ જ ઝડપી ચાલે અને જુલાઈ સુધીમાં આપ સૌ ઉમેદવાર મિત્રોને આપની શાળામાં હાજર કરી દેવામાં આવે અને આપ એક સરસ મજાના વ્યવસાયમાં, સેવા કાર્યમાં જોડાઈ જાઓ. શિક્ષણ એ સેવા કાર્ય છે. તો સૌ ઉમેદવારોને બેસ્ટ ઓફ લક. તો આપના માટે આ ગુડ ન્યૂઝ હતા. આગામી કંઈ પણ વિદ્યા સહાયક ભરતી, શિક્ષણ સહાયક ભરતી, જ્ઞાન સહાયક ભરતીની અપડેટ આવશે તો આપણે આપણી ચેનલમાં મૂકી દઈશું. ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.